સિહોર નંદલાલ મૂળજી ભૂતા મેડિકલ ફાઉન્ડેશન તેમજ અમદાવાદની પ્રખ્યાત એસએમએસ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે મેગા મેડિકલ ચેકઅપ કેમ્પ યોજાશે.
નમસ્કાર, હું રમેશ હાલ, એડમિનિસ્ટ્રેટર, નંદલાલ મૂળજી ભૂતા મેડિકલ ફાઉન્ડેશન, સિહોર. આથી સિહોરની જનતાને જણાવવાનું કે સિહોરની સંસ્થા ભૂતા હોસ્પિટલ દ્વારા S M S hospital multi specialist hospital અમદાવાદની સહયોગથી સિહોર ખાતે એક મેગા ચેકઅપ કેમ્પ રાખેલ છે. સર્વરોગ નિદાન કેમ્પ જેને કહીએ આપણે. તમામ પ્રકારના રોગોના નિષ્ણાત ડૉક્ટરો આ કેમ્પમાં ઉપસ્થિત રહે છે અને લોકોની ફ્રી તપાસ કરી આપશે. આ સંસ્થા દ્વારા અનેક આવા કેમ્પો થયેલ છે અને પરિણામલક્ષી કેમ્પ છે, તો તમામ લોકોએ આ કેમ્પનો લાભ લેવા તમામ આજુબાજુના જરૂરિયાતમંદ લોકોને જાણ કરી ભૂતા હોસ્પિટલ ખાતે છ તારીખ છવ્વીસ એક બે હજાર છવ્વીસને સોમવારના રોજ કેમ્પનો સમય સવારે નવથી ચારનો રહેશે, તો બહોળી સંખ્યામાં આ કેમ્પનો લાભ લેવા વિનંતી. એસએમએસ હોસ્પિટલ ahemdabad ખાતેની મલ્ટી સ્પેશિયાલિસ્ટની હોસ્પિટલ છે અને ત્યાં બહુ જ મોટી મોટી સર્જરીઓ તથા ઘણા બધા કેન્સર જેવા રોગોનું પણ નિદાન કરી અને ઘણી બધી સેવાઓ ફ્રીમાં કરવામાં આવે છે. એટલે હૃદય રોગ, કેન્સરના, કિડનીના લગતા રોગો, સ્ત્રી રોગને લગતા રોગો, આંખને લગતા તમામ રોગો, આંખને જે લેસર પદ્ધતિથી જે ચશ્માના નંબર દૂર કરવાના છે તે પચાસ ટકા રાહત દરે કરી આપવામાં આવશે. જે બજારની અંદર બહુ મોંઘી સર્જરી છે તે ત્યાં પચાસ ટકામાં કરી આપવામાં આવે છે.
આ સિવાય પેટને લગતા તમામ રોગો, સર્જરી તમામ પ્રકારની કરી આપવામાં આવે છે.